ખેડવા ખાદરાફળામાં ચેકડેમનો ભ્રષ્ટાચારો થયો છે કે નવો બનાવો હોય એમ કરી અને જૂનો ચેકડેમ રિપેરિંગ કરો છે અને એના પૈસા ઉતારવાનું કરવું છે બધું.
હમ અ, તમે કઈ રીતે રજૂઆત કરી, ક્યાં ક્યાં રજૂઆત કરીને કયા ફંડમાંથી આ પૈસા પાસ કર્યા છે?
આ ટ્રાઇબલમાં.
હા, કેટલા રૂપિયા પાસ કર્યા છે?
ઓના સો લાખ જેવા પાસ કરા હે.
હમ. જૂનો ચેકડેમ બનાવો, ચેકડેમ બનાવ્યો એવું છે?
જૂનો બનાવો છે, જૂનો બનાવેલો હતો, નવો બનાવો હોય એમ કરીને બધું કરવું છે.
હા, અને તમે ક્યાં રજૂઆત કરી, શું પરિણામ આવ્યું?
અમે અહીં આવીને રજૂઆત કરી તો એ લોકો કહેતા છે કે આ તો કે ખાલી આ રીતે જ કરવાનું હોય એમ.
હમ.
પછી અમે કહું કે ન કરી શકો તો બંધ કરો એમ.
પૈસા ખર્ચ જ છે.
અચ્છા, કઈ કઈ જગ્યાએ ભ્રષ્ટાચાર છે?
સારી રીતે કામ બનાવે તો અમને શાંતિ મળે ને એ લોકો એ
તમે તમારા પંચાયતમાં કઈ કઈ જગ્યાએ ભ્રષ્ટાચાર થયેલો છે રોડ રસ્તામાં?
અમારા ભ્રષ્ટાચાર ખાદરાફળીમાં થશે.
મજૂરી કરીને ખાય, અમે કોઈને કહેતા નહીં એમ.
અહીંથી ગોરિયાફળામાં એક રસ્તો છે,
હમ.
અમે કીધું તો એ રીતનું જ બનાવવું પડે કે આ તો પંચાયતનું છે
એ રસ્તો એ બેકાર થઈ ગયેલો છે.
હા.
એમ કે એ તો ના ચાલે કે.
હો ભગવાન, દિલ્હી તક જાવા મંજૂર હું, પણ આ માર જમીન છે.
ચેક ડેમમાં શું થયું છે?
ચેકડેમમાં આ રિપેરિંગ કરી ને આ પાળાનો પાકે પાયે કોમ નહીં કરું ને જૂના રિપેરિંગ કરી ને પૈસા જ ખાઈ જાઓ.
હા, સરકાર પૈસા ખર્ચ જ છે. સારી રીતે કામ બનાવે તો અમને શાંતિ મળે ને એ લોકો એ લોકો થતું હોય તો એનો મજૂરી કરી ખાય, અમે કોઈને કહેતા નહીં એમ.
હે,
કેટલા પૈસા ખાઈ ગયા છે?
કેટલા
એ તો સાહેબ હવે એ એનો મેં કે પૂછું એના મેનેજરો
અમે કીધું તો એ રીતનું જ બનાવવું પડે કે આ તો પંચાયતનું છે એમ કે એ તો ના ચાલે કે.
કેટલા ટાઈમ પહેલાં કામ કર્યું?
હે, એને
કેટલો ટાઈમ થયો કામ કરે?
ચાર મહિના.
એને તો કોમ તો કરું હે. મારો છોકરો હતો, છોકરા એમ કહું કે રિપેરિંગ નો ચેક ડેમ ઊભો કરો તો હરખો પાયો નહીં કરતા બા.
બે ત્રણ મહિના થા. હા, સરકાર પૈસા ખર્ચ જ છે. સારી રીતે કામ બનાવે તો અમને
હા, શું નામ શું
તો
શાંતિ મળે ને એ લોકો
નામ તમારું?
પછી માર
એ લોકો થતું હોય તો એનો
તમારું નામ?
માર લાદાભાઈ દુરાભાઈ.
મજૂરી કરીને ખાય, અમે કોઈ.